ભચાઉના નેર ગામ પાસે એક નમકના ડમ્પરમાં આગ લાગી, ડ્રાઈવરનો આબાદ બચાવ થયો છે. આગની જાણ ભચાઉ નગરપાલિકા ફાયર ટીમને થતાં 108 મારફતે જાણ કરાતા તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને પાણીનો મારો ચલાવીને ગાડીમાં લાગેલી આગને કાબૂમાં મેળવી હતી. ભચાઉ નગરપાલિકા ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને 2 કલાકની મહેનત બાદ આગને કાબૂમાં લેવાઈ હતી. ભચાઉ નગરપાલિકાના ફાયરની કામગીરીમાં ટીમમાં લીડર પ્રવીણ દાફડા, કુલદીપભાઈ ગંઢેર, શક્તિસિંહ સોઢા ઘટના સ્થળે દોડી આવીને પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.